સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર એકતાલીસ પરનો પ્રસંગ છે. માનસીમા માધવદાસના આંબાનો અંગીકાર. માધવપરમાં જ્ઞાતે સોની વણિક વૈષ્ણવ માધવદાસ અને કલ્યાણદાસ નામના બે ભાઈ રહે. તેના માથે ઠાકર સેવા બિરાજી. તે જમનેશના સેવક માધુપુરમાં થયા હતા. સમર્પણી વૈષ્ણવ ઠાકોરજીને સમર્પ્યા વિનાનું કાંઈ લે નહીં તેવા ટેકધારી. અહોને શ્રી ગોપેન્દ્રજીના ગુણગાનમાં મગ્ન રહેતા. પોતે ઘણા નિષ્કંચન હતા, પણ ભાવના ભંડાર સરીખા હતા. ધન નહોતું એમની પાસે, પણ ભાવના ભરેલા હતા. ગ્રીષ્મ ઋતુમાં એક કાછિયો પાકેલ સુંદર આંબાનો ટોપલો લઈને બજાર ચોકમાં વેપાર અર્થે બેઠો હતો. તે સમયે માધવદાસ અને કલ્યાણદાસ પોતાની રોજગારી માટે નિસર્યા અને માધવદાસની દ્રષ્ટિ સુંદર પાકેલા આંબાના ટોપલા પર પડી અને મનમાં ભાવ ઉપજ્યો કે આ સુંદર આંબાની સામગ્રી મારા ઠાકર લાયક છે. એવો ભાવ થતાં કલ્યાણદાસને કહ્યું કે કલ્યાણ, આ સામગ્રી આપણા ઠાકરજીને લાયક છે, તો કેમ થાય? કલ્યાણ કહે છે, ભાઈ, આપણા પાસે અત્યારે આંબા ખરીદવા માટે દામ તો ગાંઠે નથી, તો કેમ કરીને લેવાય? માધવદાસે કહ્યું કે ભાઈ, એ આપણને શાખ પર ન આપે, કાલે તેને તેનું દામ ચૂકવી દેશે. શાખ પર એટલે કે ઉધાર ન આપે. કલ્યાણ કહે, ચાલો ભાઈ, આપણે તેને પૂછીએ. આમ વિચાર કીધો અને કાછિયાને પૂછ્યું કે ભાઈ, તું અમને અમારી શાખ ઉપર આંબા દે, અમે તને કાલે દામ ચૂકવશું. તું આંબા આજ આપી દે તો સારું, અમે તારું દામ રાખીશું નહીં. કાછિયો કહે છે કે ભાઈ, મારી પાસે બીજું દામ નથી તો હું તમને શાખ ઉપર કેમ આપું? કાલે હું બીજા આંબા ક્યાંથી લાવું? મને શાખ ઉપર કોઈ આપતું નહીં. એમ કહીને ના કીધી. એટલે કે તમને ઉછીનું આપું પણ મને સામે કાલે માલ લાવવા માટે તો રૂપિયા જોઈશે ને, તો મને કોઈ ઉધાર આપતું નથી, તો હું તમને ઉધાર કેવી રીતે આપી શકું? પછી બંને ભાઈ ત્યાંથી ચાલ્યા. પણ માધવદાસ તો માનસીમાં સુંદર સામગ્રી ઠાકોરજીને આરોગાવતા હોય તેવો ભાવ વિચારતા હતા અને આંબાના ટોપલા પર દ્રષ્ટિ પડતા બધા આંબાનો અંગીકાર મહારાજે કર્યો. પછી થોડું પેટિયું કરીને ઘરે ગયા. પછી બંને ભાઈ અપરસમાં સ્નાન કરીને સામગ્રી સિદ્ધ કરીને ઠાકોરજીને રાજભોગનો થાળ ધરીને વિનંતી કરીને બહાર બેઠા પદ બોલે. પણ માધવદાસ તો માનસીમાં એ જ ભાવ વિચારે. એટલે એને મનમાં તો એવું જ છે કે મેં આંબા જ ધર્યા છે. એને એટલો બધો ભાવ હતો ઠાકોરજીને સુંદર મજાના આંબા ધરવાનો. પછી સમય થતાં રાજભોગ સરાવ્યા અને જઈને જોવે તો મહારાજ આંબાનો રસને બાટી આરોગી રહ્યા છે. તેવા દર્શન અને દર્શન કરતાં મનમાં ઘણું મોદ પામ્યા, ઘણું અચરજ થયું અને માધવદાસે દંડવત કીધું, મહારાજ, મારા ભાવની સામગ્રીનો અંગીકાર આપે કરી મને નિહાલ કીધો. ધન્ય મારા નાથ, અમો તો સાવ નિષ્કંચન છીએ, આપ તો પરમ ઉદાર છો. દાસના મનોરથ પૂરણ કરતા આપ છો. આપે મનુહાર કીધું.
પછી આચમન કરાવી બીડા ધરાવ્યા અને અનોસાર કરીને બહાર આવ્યા. બંને ભાઈએ વિચાર્યું કે આજે આ પ્રસાદ આપણા એકલાથી ન લેવાય. ગામમાંથી વૈષ્ણવને બોલાવીને રસનો પ્રસાદ સર્વને વાટ્યો અને મહારાજના પ્રતાપબળની વાત સર્વે કરી. વૈષ્ણવને પ્રસાદમાં અનેરો સ્વાદ લાગ્યો. ઠાકોરજીએ અંગીકાર કર્યો હોય તો એનો સ્વાદ તો કંઈક અલગ જ હોય ને. માધવદાસની સરાહના કરવા લાગ્યા. બંને ભાઈ એવા ઉત્તમ ભાવવાળા હતા કે મહારાજે તેની માથે ઘણી કૃપા કીધી. એવા ટેકીલા વૈષ્ણવ બે ભાઈ સમર્પણી હતા. તેની વાર્તા કીધી ને પછી તેનો ભાવ કીધો. પાંચાભાઈ કહે છે કે માટે વૈષ્ણવે ઠાકોરજીને ઉત્તમ સામગ્રી અંગીકાર કરાવ્યાનો ભાવ મનસૂબો સદા રાખવો જોઈએ. મહારાજે તેનો ભાવ થતાં જ તે બધા આંબા અંગીકાર કરી લીધા. નિષ્કંચન હતા, પાસે દામ ચૂકવવાનું હતું નહીં, પણ તેનો ભાવ ઘણો ઊંચો હતો તો મહારાજે સામગ્રી અંગીકાર કીધી. એવા ઊંચા ભાવ મનમાં થાય તેને માનસી સેવા કહેવાય. માટે ઊંચા ભાવની ટેક રાખીને રહીએ તો ઠાકોરજી પોતાનો કરી જાણે. ઠાકોરજીના લીલા ચરિત્ર અને વૈષ્ણવના ગુણ અને ભાવનાનો કોઈ પાર નથી. આવા રૂડા માર્ગમાં આપણો અંગીકાર થયો છે એ વાત સદાય ન ભૂલવી જોઈએ. અને સમર્પણના ભાવનો આ માર્ગ છે. ઠાકોરજીની સેવામાં સદા ઉત્તમ ભાવ રાખી ઉત્તમ સામગ્રી આરોગાવીએ ને પછી વૈષ્ણવને લેવરાવીએ ત્યારે ઠાકોરજી પોતાનો કરીને જાણે. એ ભાવના મરમ ઘણા ઊંચા છે. આમ વાર્તા પ્રસંગનો થોડો મર્મ સમજાવ્યો. વૈષ્ણવ સાંભળીને ઘણા ભાવમાં આવી ગયા. અહીંયા આપણે આ પ્રસંગને વિરામ આપીશું. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો.